નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/01/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 510થી ઊંચો ભાવ 584 રૂપિયા, ચણા 1000થી 1089, બાજરો 438થી 484, તુવેરની વાત કરીએ તો 1650થી 2052 રૂપિયા, અડદ 1400થી 1780, મગફળી ઝીણી 1000થી 1258, મગફળી જાડી 1050થી 1388, ધાણા 1100થી 1422, સોયાબીન 850થી 939, તલ 2080થી 2930. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 6100થી ઊંચો ભાવ 6100 રૂપિયા. જુવારની વાત કરીએ તો 814થી 814, કપાસ 1200થી 1340, મગ 1200થી 1880, તલ કાળા 2880થી 2880. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1525 રૂપિયા, મગ 1100થી 1655, અડદ 1200થી 1780, ઘઉં 450થી 548, ચણા 961થી 1069, મગફળી ઝીણી 1150થી 1305, મગફળી જાડી 1100થી 1325. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5570 રૂપિયા, એરંડા 1000થી 1092, અજમો 2500થી 4700 રૂપિયા પૂરા, તલ 2500થી 3131. તુવેરની વાત કરીએ તો 1000થી 1870 રૂપિયા, રાયડો 855થી 973. લસણની વાત કરીએ તો 1000થી 3555 રૂપિયા, ધાણા 1200થી 1425. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 954થી ઊંચો ભાવ 1445 રૂપિયા, તલ સફેદ 1840થી 3526, તલ કાળા 2750થી 3289, ઘઉં 530થી 640, ઘઉં ટુકડા 529થી 641.
ચણા 955થી 1099, રજકાનું બી 2600થી 3250, અડદ 1720થી 1745, મરચાં 1010થી 3240 રૂપિયા, સોયાબીન 800થી 911. તુવેરની વાત કરીએ તો 1200થી 1951 રૂપિયા, ધાણા 1050થી 1291, મગફળી જાડી 1000થી 1435, એરંડા 1071થી 1098. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 6125થી ઊંચો ભાવ 6125 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 622 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 712. કપાસની વાત કરીએ તો 1000થી 1466 રૂપિયા, મગફળી ઝીણી 880થી 1316, મગફળી જાડી 841થી 1426, કલંજી 1750થી 3331, એરંડા 976થી 1136, મરચાં 901થી 4251 રૂપિયા, તલ 2200થી 3211. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5601થી ઊંચો ભાવ 7926 રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી બોલાઈ રહી છે. આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જીરાનો ઊંચો ભાવ 7926 રૂપિયા બોલાયેલો છે. ખૂબ જ સારો ભાવ બોલાયો છે. ધાણા 801થી 1491, ધાણી 901થી 1751, મકાઈ 471થી 471, ડુંગળી 66થી 361, ચણા 700થી 1161, અડદ 1151થી 1831, મગ 1471થી 1861. તુવેરની વાત કરીએ તો 1341થી 2041, સોયાબીન 801થી 911, વાલ 721થી 2211, મેથી 1061થી 1200 રૂપિયા પૂરા, ચણા સફેદ 1061થી 1926. નવા લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો 2051થી 2051 રૂપિયા, લસણ 2371થી 3681, વટાણા 511થી 1101. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.